S T I state tax inspector એટલે કે રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીની જે લેખિત પરીક્ષા છે એ બાવીસ ડિસેમ્બરે રવિવારે સમગ્ર રાજ્યમાં યોજવામાં આવી છે અને એનો સમય સવારે અગિયારથી એકનો છે. એમાં સંમતિપત્રક પછી એક લાખ પંચ્યાસી હજાર જેટલા ઉમેદવારો છે, સાતસો ચોપન જેટલા કેન્દ્રો છે અને સોમનાથ જિલ્લા સહિત રાજ્યના તમામ જિલ્લાની અંદર પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવેલા છે. આમાં પહેલીવાર જીપીએસસીમાં સામાન્ય રીતે જિલ્લાની અંદર જ ઉમેદવારોને પરીક્ષા આપવા માટે જિલ્લાના કેન્દ્રો ફાળવવામાં આવતા હતા, પરંતુ ભૂતકાળમાં આપણે રાજ્યની અંદર ક્યાંક ને ક્યાંક એવા બનાવો બન્યા છે. અગાઉ તમને ખ્યાલ હોય તો આજથી લગભગ બે હજાર બાવીસના વર્ષની અંદર વનરક્ષકની પરીક્ષાની અંદર ઉમેદવારો જે પોતાના જિલ્લામાં જ પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા આપતા હતા અને પરીક્ષા કેન્દ્રની અંદરથી પેપર બહાર ગયેલા અને એવું રાજ્યની અંદર ઘણી જગ્યાએ એવું, એકથી વધારે જગ્યાએ એવું થયેલું હતું. એને ધ્યાનમાં રાખીને એના પછીની લોકરક્ષકની પરીક્ષામાં પણ આપણે કાળજી રાખેલી. ઇવન અમારી જીપીએસસીની પરીક્ષામાં હમણાં જે જેલરની પરીક્ષા હતી એમાં રાત્રે ત્રણ વાગે અમને એવા કોઈકે મેસેજ આપ્યા કે અહીંયા પણ ખાસ વર્ગના લોકો પરીક્ષા કેન્દ્ર ઉપર ગરબડ કરવાના છે. એને ધ્યાનમાં રાખીને મારા સહિતના બધા અધિકારીઓએ અમે પરીક્ષા કેન્દ્રોની મુલાકાત લઈ અને જરૂરી કાળજી અમે રાખી હતી. આ બાબતને ધ્યાનમાં રાખીને આપણે આ વખતે ઉમેદવારોને બાજુના જિલ્લાની અંદર આપણે પરીક્ષા કેન્દ્રો ફાળવ્યા છે. આપણે લોકરક્ષક જેવી જે પરીક્ષાઓ હતી જેની અંદર આપણે બાજુના જિલ્લાની અંદર પણ નહીં, આપણે એમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર અને આણંદ આટલા જ જિલ્લાની અંદર કેન્દ્રો ફાળવ્યા હતા. અને એમાં ઉમેદવારોએ કારણ કે પરીક્ષા સારી રીતે લેવાય અને એમાં કોઈ પણ ગરબડ ના થાય એ માટે ઉમેદવારોએ બહુ સારી રીતે એમાં સહકાર આપ્યો હતો. અને એમાં તો બનાસકાંઠાના ઉમેદવારો રાજકોટ કે ભાવનગર સુધી ગયેલા છે, કારણ કે એના જસ્ટ પહેલાં આપણે વનરક્ષકની ઘટના બની હતી એને ધ્યાનમાં રાખીને આપણે એ પગલાં લેવા પડેલા. અત્યારે જે જીપીએસસીની આ પરીક્ષા છે એમાં આપણે પહેલી વાર પરીક્ષા કેન્દ્રોમાં ફેર આ રીતે બાજુના જિલ્લામાં ઉમેદવારોને આપી રહ્યા છીએ. એના કારણે ઉમેદવારો ચિંતામાં પડ્યા છે, એમને અગવડ પડશે એ બાબતથી અમે વાકેફ છીએ. અને ઉમેદવારો ને ઉમેદવારોની જગ્યાએ હું હોઉં તો પણ મને એ મુશ્કેલી પડે, હું સમજી શકું છું. છતાં પણ પરીક્ષાની સુરક્ષા બહુ જ જરૂરી છે અને ભૂતકાળની અંદર જીપીએસસીની અંદર કોઈ ઘટના નથી બની એટલે આપણે ભવિષ્યની અંદર આપણે કંઈ પગલાં ના લઈએ એવું જરૂરી નથી. એટલે એને ધ્યાનમાં રાખીને અને ક્યારેક ઘટના બનતી હોય કોઈ કેન્દ્ર પર અને આપણને ખબર ના પડે એવું પણ બની શકે, એટલે આપણે જેટલા પગલાં લઈએ એટલા ઓછા છે. કારણ કે આવી ઘટનાઓ, ધારો કે પંચાયતની પરીક્ષાની અંદર જે પેપર લીકની ઘટના બની તો એ પહેલાં પંચાયતની પરીક્ષામાં સાત વર્ષ સુધી કશું નહોતું થયું. એટલે આપણે સતત જાગૃત રહેવું પડે છે. ઉમેદવારોને, એમના પરિવારજનોને હું ખાસ વિનંતી કરું છું કે તમને આ અગવડ પડે છે એ મને પણ એનાથી બહુ દુઃખ થાય છે, પણ તમે એ અગવડ વેઠીને પણ અમને આની અંદર સહકાર આપશો. સાથે સાથે ઉમેદવારોના મનની અંદર કેટલાક પ્રશ્નો છે એની પણ વાત કરી દઉં કે ભવિષ્યમાં ઉમેદવારોને અગવડ ના પડે એટલા માટે જે દિવસે એક જ પેપર હશે એ દિવસે અમે એક વાગે પરીક્ષા રાખશું એવું અમે નક્કી કર્યું છે. બીજું, ભવિષ્યની કેટલાક ઉમેદવારોની એવી રજૂઆત હતી કે અમને બહુ નાનકડી જગ્યાઓએ પરીક્ષા કેન્દ્રો રાખ્યા છે, તો હું એ પણ માહિતી આપવા માગું છું કે એક અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજ, ધનસુરા અને શામળાજી, એ જ રીતે સાબરકાંઠા જિલ્લાની અંદર પ્રાંતિજ અને ઈડર, પાટણ જિલ્લામાં સિદ્ધપુર અને સરસ્વતી, તાપી જિલ્લાની અંદર વાલોડ, ગાંધીનગર જિલ્લામાં માણસા કલોલ અને ડાંગમાં સાપુતારા. આ સિવાય બાકીના તમામ જગ્યાએ જિલ્લા કેન્દ્ર એટલે કે કુલ મળીને લગભગ ત્રણ ને ત્રણ, ત્રણ બે પાંચ ને બે સાત ને બે નવ, દસેક જગ્યાઓએ આપણે તાલુકા મથકોમાં પરીક્ષા કેન્દ્રો આપ્યા છે. બાકી બધા જ પરીક્ષા મથક કેન્દ્રો જિલ્લા કક્ષાએ છે. બીજું, કેટલાક અને આપણે દિવ્યાંગ ઉમેદવારોને પોતાના જિલ્લાની અંદર જ પરીક્ષા કેન્દ્રો આપેલા છે. અને સાથે સાથે દિવ્યાંગ ઉમેદવારોને હું એ પણ માહિતી આપવા માંગીશ કે અમે અહીંથી સ્પષ્ટ સૂચના આપી છે કે દિવ્યાંગ ઉમેદવારોને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એમના માટેની પરીક્ષા કેન્દ્રની પરીક્ષામાં બેસવાની વ્યવસ્થા કરવામાં આવે. અત્યારે પણ હું જે લોકો પરીક્ષા વ્યવસ્થા સાથે સંકળાયેલા છે, જે સાંભળતા હોય એમને પણ હું ખાસ કહું છું, અહીંથી અમારી લેખિત સૂચના પણ દર વખતે જાય છે, પ્લસ હું બ્રીફિંગમાં પણ કહેવાનો છું કે દિવ્યાંગ ઉમેદવારોને કોઈ પણ પ્રકારની અગવડ પડે નહીં. બીજું, કેટલીક જગ્યાએ કેટલાક જિલ્લામાં કેટલાક ઉમેદવારોને અમે જે તે જિલ્લામાં પણ આપ્યા છે, કારણ કે જો અમે એમ ના કરીએ તો એને કેટલાક બહુ દૂર જવું પડતું હતું. એને ધ્યાનમાં રાખીને કચ્છ, ભાવનગર, બનાસકાંઠા, ડાંગ, સુરત અને રાજકોટમાં નાની સંખ્યામાં કેટલાક ઉમેદવારોને અમે એ જિલ્લાની અંદર પણ પરીક્ષા કેન્દ્રો આપ્યા છે. ઉમેદવારોનો ગઈકાલે પણ મારી પાસે કોઈક આવ્યું હતું અને આજે પણ મારી પાસે કોઈ આવ્યું હતું કે એમને એ દિવસે બીજી પરીક્ષા છે અને એના કારણે હું આમાં નહીં બેસી શકું, તો મારું સંમતિપત્રક આપ્યું છે, છતાં પણ મારું ઉમેદવારી પત્ર રદ કરો. તો મારે ઉમેદવારોને એટલું જ કહેવાનું કે સંમતિપત્રક આપણે સરકારી નાણાંનો વ્યય ના થાય અને પરીક્ષા સારી રીતે લઈ શકીએ એટલા માટે આપણે સંમતિપત્રકની વ્યવસ્થા કરી છે. પણ કોઈ પણ કારણસર ઉમેદવાર પરીક્ષા આપવા માંગતા ના હોય અથવા આપી શકે તેમ ના હોય તો એ લોકોને પરીક્ષા આપવાની જરૂર નથી. એમાં એમની ઉમેદવારી પત્ર રદ કરવાનું કે આયોગને કોઈ પ્રકારની જાણ કરવાની રહેતી નથી. સિક્યુરિટીના ભાગરૂપે આપણે આ વખતે જે ઓએમઆર સીટ છે એની અંદર આંગળાની નિશાની કરવા માટેની પણ વ્યવસ્થા પહેલીવાર દાખલ કરેલી છે. અને તમને ખ્યાલ હોય તો જ્યારે આપણે પંચાયતની પરીક્ષા લેતા હતા ત્યારે આપણને રજૂઆત આવેલી કે આંગળાની, મતલબ રજૂઆત આવેલી કે ડુપ્લિકેટ ઉમેદવારો બેસે છે, અને એ વખતે આપણને આંગળાની નિશાની બહુ કામ આવેલી અને અમે એમાંથી કદાચ એકાદો કેસ પણ બન્યો છે એવું મારા ધ્યાન પર છે. ભવિષ્યમાં અમે દરેક પરીક્ષા કેન્દ્રની અંદર પ્રવેશતા પહેલાં બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ લેવાના છીએ અને ઉમેદવાર હાજર થાય ત્યાં સુધી ફિંગરપ્રિન્ટ લઈશું, જેથી કરીને આ પ્રકારની કોઈ ગરબડ ના થાય, ઉમેદવારોને પહોંચવામાં મુશ્કેલી ના પડે એટલા માટે અથવા તો એમની મુશ્કેલી જેટલી ઓછી કરી શકાય એ માટે આયોગ પ્રયત્નશીલ છે. અમે એસટી કોર્પોરેશનના જે એમડી છે અનુપમ આનંદ સાહેબ, એમની સાથે મેં વાત કરી છે અને એમણે મને કહ્યું છે કે ઉમેદવારોની જરૂરિયાત મુજબ અમે વધારાની બસો મૂકશું, જે ઓનલાઈન ઉમેદવારો એમાં ટિકિટ ખરીદીને એમાં બેસી શકશે. એને અને અમે કયા જિલ્લામાંથી કયા જિલ્લાની અંદર કેટલા ઉમેદવારો જઈ રહ્યા છે એની સાથેનો એક પત્ર તૈયાર કર્યો છે, જે આજે જ જીએસઆરટી સુધી પહોંચી જશે. બીજું, મારે સ્વૈચ્છિક સંસ્થાઓને વિનંતી કરવી છે કે ગુજરાત લોકોને મદદ કરવામાં ક્યારેય પાછું પડ્યું નથી. એ પૂર હોય, વાવાઝોડું હોય, ભૂકંપ હોય કે બીજી કોઈ કોઈ પણ પ્રસંગ હોય. અને આપણે ભૂતકાળની અંદર લોકરક્ષકની પરીક્ષાની અંદર જોયું છે, એમની શારીરિક કસોટી હોય કે પછી લેખિત કસોટી હોય. શારીરિક કસોટીમાં કેટલીક સંસ્થાઓએ લગભગ મહિના મહિના, દોઢ દોઢ મહિના સુધી પોતાની જગ્યાઓ રહેવા માટે ઉમેદવારો માટે આપી છે. કેટલાકે જમવાની વિનામૂલ્યે વ્યવસ્થા કરી છે, કેટલાકે નાસ્તો કે ઠંડા પીણા એવું પણ ઉમેદવારોને આપ્યું છે. અને એક રાજ્યે, આખા રાજ્યે આ આવા પ્રસંગને એક યજ્ઞની જેમ વધાવી લીધો છે. તમારા જેવા એક પત્રકાર મિત્રએ કહ્યું કે પંચમહાલ જિલ્લાની અંદર કોઈ પરીક્ષા કેન્દ્ર પર ગયા હતા તો ત્યાં બધી દુકાનો બંધ હતી અને લોકો જે વાલીઓ છે એ ત્યાં બેઠેલા હતા. તો એક ભાઈએ દુકાન ખોલી, એટલે આ લોકો કે ચલો અમે, એટલે આ લોકો ખસી ગયા. તો કે ના, તમે નહીં ખસો, અમે કામ માટે જ આવ્યા છીએ, આજે પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમને અગવડ ના પડે એટલા માટે અમે દુકાનો બંધ રાખી છે અને બંધ જ રાખવાના છીએ. એક નાનકડી વસ્તુ જોઈતી હતી એટલે દુકાન ખોલીને અમે પાછા હાલ બંધ કરીએ છીએ, તમે અહીંયા બેસો. આ ગુજરાત છે, બરાબર. પોલીસ કોન્સ્ટેબલોએ કે બીજા માણસોએ પોતાના મોટરસાયકલની અંદર બેસાડીને ઉમેદવારને પોતાના કેન્દ્ર ઉપર પહોંચાડ્યા છે.
બનાસકાંઠા જિલ્લાનો એક અનુભવ મને એવો છે કે ઉમેદવારને રાત્રે પોતાના ગામડે ઘરે લઈ ગયા, જમાડ્યા, સુવડાવ્યા અને બીજા દિવસે પરીક્ષા કેન્દ્રમાં મૂકી આવ્યા. તો આ જે એસટીઆઈના ઉમેદવારો છે એમને પણ આવો જ અનુભવ ગુજરાતના લોકો કરાવશે, જેથી ભવિષ્યમાં એ લોકો આ પરીક્ષા પાસ કરીને જ્યારે રાજ્ય વેરા નિરીક્ષક બને ત્યારે પ્રમાણિકતાથી કામ કરી અને રાજ્યમાં સાચી રીતે વધુને વધુ વેરો ઉઘરાવે, જેથી રાજ્યના વિકાસમાં યોગદાન થાય. એટલે હું તમને સૌને વિનંતી કરું છું કે આ પરીક્ષા યજ્ઞની અંદર આપ જોડાઓ અને આવનારા સમયમાં પણ અપેક્ષા છે. અને હું અહીં જીપીએસસીનો ચાર્જ સંભાળ્યો ત્યારથી અવારનવાર જુદા જુદા લોકો મને જે સૂચનો આપે છે એ સૂચનો હું ધ્યાનમાં લઉં છું અને જે એ મુજબ હું જરૂરી સુધારા સતત કરી રહ્યો છું. એટલે તમે મને મળી પણ શકો છો. હું આવનારા સમયમાં તમારું મળવાનું વધારે વ્યવસ્થિત રીતે થાય, જેથી કરીને તમને, કારણ કે હું મોટાભાગે ઇન્ટરવ્યૂમાં બેસતો હોઉં છું, એટલે તમે અહીંયા આવો અને મળી શકો, તમારે રાહ ના જોવી પડે અથવા તો તમે દૂરથી આવો અને ધક્કો ના પડે, એના માટેની હું વ્યવસ્થા વિચારી રહ્યો છું. ટૂંક સમયમાં હું એ પણ જણાવીશ. ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છા. ઉમેદવારોને એક નાનકડી સલાહ પણ આપું છું કે પહેલી વાર જ્યારે આ રીતે જીપીએસસીનું થાય ત્યારે જીપીએસસીનું પરીક્ષા કેન્દ્ર બાજુના જિલ્લામાં જાય ત્યારે તમને અત્યાર સુધી તમે જે રીતે પરીક્ષા આપી હોય એથી થોડું જુદું થાય, એટલે આપણને બધાને થોડોક અવરોધ લાગે, થોડી મુશ્કેલી લાગે, પણ એ બધું બાજુ પર મૂકી અને તમે તમારું ધ્યાન પરીક્ષા તરફ આપો અને પરીક્ષા ખુશીથી આપો. એમ નિરાશ થઈને અત્યાર સુધીની તૈયારી કરી હોય ના કરી હોય, પણ નિરાશ થઈને કે ભાઈ ના, આ તો બાજુના માથા હોય, મારે પરીક્ષા નથી આપવી. તમારી તૈયારી સારી હશે કે ખરાબ હશે, ઘણીવાર તમારી તૈયારી સારી હોય છે તો પણ તમને એવું લાગે છે કે તમારી પરીક્ષા બરાબર નથી, તૈયારી બરાબર નથી ને એટલે હવે મારે આ પરીક્ષા નથી આપવી, કોણ બીજા જિલ્લામાં જાય, એમ કરીને છોડતા નહીં. તમારી આપણે બધાનો, મારા સહિત બધાનો અનુભવ છે કે જે પરીક્ષા ખરાબ ગઈ હોય એમાં સારું પરિણામ આવે એવું બન્યું છે. એટલે જરા પણ નિરાશ નહીં થતા. આ પણ તમારી ટ્રેનિંગનો એક ભાગ છે અને આ તમારા હિત માટે જ કરીએ છીએ. ચોખ્ખી ભરતી થાય એનાથી તમને જ ફાયદો થાય છે. એટલે ઉમેદવારોને ફરીવાર વિનંતી કરું છું કે પોઝિટિવ થઈ અને તમે આ પરીક્ષા આપો. તમને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
છે, લેટ ફી ભરીને કરી શકાય કે કેમ, એવા પ્રશ્ન.
યસ, કોલ લેટર બાબતનો જે પ્રશ્ન છે, એ મતલબ તમે જે પ્રશ્ન પૂછી રહ્યા છો એના માટે આજે એક ઉમેદવારનો મને મેસેજ હતો કે એમને જે લોકોએ પહેલાં લેટ ફી ભરીને જે જીપીએસસીની અંદર વ્યવસ્થા છે, બીજા કોઈ ભરતી બોર્ડમાં નથી, તો લેટ ફી ભરીને જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા કોઈકને એવું થયું હતું કે એમની ફી સ્વીકારાતી નહોતી, તો અમે ચેક કર્યું, એ સિસ્ટમ બરાબર પરફેક્ટ ચાલી રહી છે. બની શકે કે જે પેમેન્ટ મોડનો એ ઉપયોગ કરી રહ્યા હોય, ક્રેડિટ કાર્ડ કે એમની બેંક કે એ લેવલે કંઈ નાની મોટી ભૂલ કરતા હોય, એના કારણે આ ફોર્મ ભરવા એ મતલબ એને ફી ભરવામાં મુશ્કેલી પડતી હશે, પણ એ સિસ્ટમ પરફેક્ટ રીતે ચાલી રહી છે અને ઉમેદવારો લેટ ફી ભરીને પણ કરી શકે. બીજું મને ઉમેદવારોને એક બીજું કહેવાનું હતું કે જે લોકરક્ષકની ઉમેદવારો જે હતા એ લોકોએ આ પરીક્ષાને જે પડકાર તરીકે લીધી હતી ને એ લોકો જે રીતે સફળ થયા છે, તમે એમની પાસેથી હકારાત્મકતા શીખો તો તમને આ પરીક્ષામાં અને જીવનની અન્ય પરીક્ષાઓમાં સફળ અથવા તો જીવનની જે કંઈ કસોટીઓ આવે છે એમાં તમારી સફળ થવાની શક્યતા વધશે. અને હું આ મારા બચાવ તરીકે નથી કહેતો, મેં આ જે પગલું લીધું છે બહુ સમજી વિચારીને લીધું છે, એટલે હું આ જરાય બચાવ તરીકે નથી કહેતો કે તમે લોકરક્ષકમાંથી શીખો, બરાબર છે. આ પગલું મેં સમજી વિચારીને લીધું છે અને પરીક્ષાની સુરક્ષાની સમજ અમને પડે એટલી ઉમેદવારોને ના હોય એની ગંભીરતા, એટલે ભવિષ્યની અંદર પણ પરીક્ષા સ્વચ્છ રીતે થાય એ માટે અને GPSC નું કામ વધારે સારું થાય, વધારે પ્રમાણિક માણસો આવી શકે અને ઝડપી થાય એ માટે જે પણ પગલાં લેવા પડશે એ પગલાં અમે લેવાના છીએ આયોગ તરીકે. અને કદાચ એવું બને કે શરૂઆતમાં ઉમેદવારોને અઘરા લાગે, પણ છેવટે ઉમેદવારને એનાથી ફાયદો થશે એવી મને પૂરેપૂરી શ્રદ્ધા હોય તો જ હું પગલાં લઉં. અને કોઈ તબક્કે મને એમ લાગે કે મેં ભૂલ કરી છે તો એ પાછી ખેંચવામાં મને ક્યારેય સંકોચ થયો નથી અને ભવિષ્યમાં પણ નહીં થાય.